टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને હવે બહુ વાર નથી, ત્યારે ફરી એક વખત અનામતનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. સુરતમાં પાટીદાર સમાજની બેઠકમાં અલ્પેશ કથિરિયાએ અનામત મુદ્દે મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે શિક્ષણની જેમ ચૂંટણીમાં અનામત માટે સરકારમાં રજૂઆત કરી છે. તેમણે કહ્યું કે સત્તા અને સિસ્ટમમાં આપણે ભાગીદાર બનવું પડશે. અત્યાર સુધી અભ્યાસમાં અનામત મુદ્દે લડત ચલાવી, હવે ચૂંટણીમાં પણ અનામત માટે લડવું જ પડશે. તેમણે કહ્યું કે દરેક ગામમાં સમાજે એક થવાની જરૂર છે. હવે આ નિવેદનનો શું અર્થ હોઈ શકે તે જ વિશે વધુ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે પાટીદાર નેતા દિનેશ બાંભણિયા, આ સાથે ઓબીસી વર્ગીકરણ સમિતિના આગેવાન તારક ઠાકોર અને સાથે હેમંત વ્યાસ વરિષ્ઠ પત્રકાર છે. થોડી જ વારમાં આપણી સાથે જોડાશે. આપની સાથે ચર્ચાની શરૂઆત કરીએ, પરંતુ એ પહેલા અલ્પેશભાઈએ જે કહ્યું એ આપને સંભળાવીએ.
જે પ્રમાણે બંધારણીય રીતે દરેકને સમાન હક આપણા દેશમાં મળે છે. છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી ઈડબ્લ્યુએસ લાગુ થઈ છે ત્યારે શિક્ષણ ક્ષેત્રમાં આ રિઝર્વેશન લાગુ થયું છે, નોકરીમાં રિઝર્વેશન લાગુ થયું છે, પરંતુ જે ચૂંટણીની પ્રક્રિયામાં રિઝર્વેશનનો લાભ સમાજને મળતો નથી. જેમ આ વખતે પ્રથમ વખત ઓબીસી 27% રિઝર્વેશનને સાથે ચૂંટણી લડાઈ રહી છે, સ્વાભાવિક છે કે 10% ઈડબ્લ્યુએસને પણ ઉમેરીને એની પણ સીટ રિઝર્વ એટલા માટે થવી જોઈએ, કારણ કે બંધારણ બધાને સમન્યાય આપે છે અને બધાને તકો મળવી જોઈએ. ત્યારે ઈડબ્લ્યુએસમાં પણ જે પણ સમાજો આવતો હોય છે એને લાભ મળવો જોઈએ માટેની અમારી રજૂઆતો પણ થઈ છે, જે તે સરકારશ્રીને પણ રજૂઆત કરી છે અને છેલ્લા 2 મહિના દરમિયાન gujarat હાઈકોર્ટમાં દિનેશભાઈ બામણે એક પિટિશન પણ દાખલ કરી છે અને પિટિશનના માધ્યમથી ચૂંટણી પંચ પોતાનો શું જવાબ રજૂ કરે છે. આવનારા દિવસની અંદર ઝડપી જે રીતે ચૂંટણીઓ થવાની છે એમાં ઝડપથી ઈડબ્લ્યુએસના કોલમનો પણ સમાવેશ થાય એવી અમારી આશા છે.
તો આજ વિશે વધુ ચર્ચા માટે આપણી સાથે દિનેશ બાંભણિયા જોડાયા છે, પાટીદાર નેતા છે, અને સાથે સાથે તારક ઠાકોર જોડાયા છે, gujarat ઓબીસી વર્ગીકરણ સમિતિના તેઓ આગેવાન છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા દિનેશભાઈ, આપની પાસે આવું, જે પ્રમાણે અલ્પેશભાઈનું પણ એક જે નિવેદન સામે આવ્યું છે અને સાથે સાથે આપે પણ આજ વિશે વાત કરી છે. સૌથી પહેલા તો અનામત વિશે વાત અત્યારે શા માટે કરવી પડી એના વિશે આપની પાસેથી ખુલીને જવાબ મેળવવો છે. દિનેશભાઈ.
જી દિનેશભાઈ, દિનેશભાઈ અવાજ મળે છે મારો? ઓકે, ફરી એકવાર દિનેશભાઈનો સંપર્ક સાધીએ, પરંતુ આપણી સાથે અત્યારે તારકભાઈ જોડાયેલા છે. તારકભાઈ, આપે પણ અલ્પેશભાઈનું આ નિવેદન સાંભળ્યું હશે, એની ઉપર આપની પ્રતિક્રિયા શું છે?
હા, તો બેન, સૌથી પહેલા આપણે વાત, મારો અવાજ આવી રહ્યો છે?
જી, આપનો અવાજ મળે છે.
ઓકે, તો આપણે વાત કરીએ અનામત. તો સૌથી પહેલા જે સ્થાનિક સ્વરાજની અનામતની વાત કરી અલ્પેશભાઈએ, તો સૌથી પહેલા આપણી જાણ ખાતર જણાવી દઉં કે 1993ના અંદર 73 અને 74મો સંવિધાનિક સુધારો, કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ એક્ટ પાસ થયો કે એના પછી સ્થાનિક સ્વરાજના અંદર અનામત આપવામાં આવી એસસી, એસટી અને ઓબીસીને. આજની તારીખમાં ગુજરાતમાં 49% સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અનામત આપવામાં આવે છે એસસી, એસટી, ઓબીસીને. ઓકે, અને આ જે 50% અનામત આપવામાં આવે છે એમાં બી 50% જે સીટો હોય છે એ મહિલા માટે આરક્ષણ રાખવામાં આવે છે. તો સૌથી પહેલા આપણે આને ધ્યાનથી સમજીએ કે આના અંદર શું સમસ્યાઓ છે, પછી અલ્પેશભાઈએ જે વાત કરી એના ઉપર હું મારું નિવેદન આપું. સૌથી પહેલા તો તમે એક વસ્તુ સમજો બેન, આજની તારીખના અંદર એસસી અને એસટી સમાજના એમની સંખ્યાના અનુપાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અનામત મળે છે, પણ ઓબીસી સમાજ કે જેની ગુજરાતના અંદર 50% કરતા વધારે સંખ્યા છે એને એની વસ્તીના અનુપાતમાં અનામત નથી મળતું. આપણે 27%ની વાત કરીએ તો એ પણ નથી મળતું. હું તમને ઉદાહરણથી સમજાવું, જેમ કે તમે દરેક વ્યક્તિએ ઝવેરી કમિશનનું નામ સાંભળ્યું હશે. ઝવેરી કમિશન બનાવવામાં આવી, ઝવેરી કમિશને ભલામણો આપી અને એના પછી અમલે કરી દેવામાં આવ્યું 27% અનામત લોકલ ઇલેક્શનમાં. પણ આજ સુધી ઝવેરી કમિશનની રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવામાં જ નથી આવી, આજ સુધી કોઈએ એને જોયું જ નથી. હવે આ તો કેવી વસ્તુ કહેવાય કે એક વ્યક્તિના અંદર તમે કમિશન બનાવી, એને એના તમે સંશોધનો આપ્યા, તમે અમલમાં મૂકી દીધા, પણ તમે પબ્લિકમાં પણ નથી મૂક્યા. હવે આના કારણે શું સમસ્યા થાય છે હું તમને ઉદાહરણથી સમજાવું. આજની તારીખના અંદર ઉદાહરણ તરીકે કોઈ એવો વિસ્તાર હોય કે જ્યાં આગળ આદિવાસી સમાજની સંખ્યા આગળ 45% હોય અને 5% એ દલિત સમાજની સંખ્યા હોય, તો ત્યાં આગળ 50% અનામત એમને મળી જશે લોકલ ઇલેક્શનમાં, પણ ત્યાં આગળ ઓબીસી સમાજને કોઈ પ્રકારનું આરક્ષણ ત્યાં આગળ આપવામાં નહીં આવતું લોકલ ઇલેક્શનમાં.
હલો. હા, હા, આવે છે.
એ જ રીતે હવે આના કારણે શું થાય છે કે ઉદાહરણ તરીકે જેમ બનાસકાંઠા લઈ લો કે પાટણ, અને એવો કોઈ વિસ્તાર હોય કે ત્યાં આગળ ઓબીસી સમાજની સંખ્યા 50% હોય, 45% હોય અને 5% દલિત સમાજની સંખ્યા હોય, તો ત્યાં આગળ એવું નથી થતું કે ત્યાં આગળ 45% ઓબીસી સમાજને આપવામાં આવે. ત્યાં આગળ એવું થાય છે કે ઓબીસીને ખાલી અને ખાલી 27% જ અનામત મળે છે, ભલે એની સંખ્યા 45% હોય. હવે આના કારણે વિસંગતતાનો એ સર્જન થયો છે કે ઓબીસીને કહેવામાં તો 27% અનામત આપી છે તમે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, પણ કાયદેસર એમને 16-17% અનામતનો લાભ મળે છે. કેમ? કારણ કે જે વિસ્તારોમાં દલિત અને આદિવાસી સમાજ વધારે સંખ્યામાં છે ત્યાં આગળ ઓબીસી સમાજના સીટો નથી મળતી, અને જે જગ્યાએ ઓબીસી સમાજની સંખ્યા 50% છે અને ત્યાં આગળ દલિત આદિવાસી સમાજ નથી, તો ત્યાં આગળ એમને 40, 45 કે 50% નથી મળતી, ત્યાં 27% જ મળે છે. એટલે સંખ્યાના આધારે ઓબીસી સમાજને 27% ભલે આપ્યું હોય સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, પણ એ અનામત હજી સુધી લાગુ નથી થતી. એટલે સૌથી પહેલા તો હું એ વિનંતી કરે કે ઝવેરી કમિશને જે રિપોર્ટ બહાર પાડી હતી એને પબ્લિકમાં મૂકવામાં આવે અને એના પછી એનું અમલમાં થાય, કારણ કે આજની તારીખમાં 27% ખાલી વાતનું નામનું જ છે, કાયદેસર 16-17%થી વધારે નથી મળતું અને કાયદેસર સાચી વસ્તુ છે. આ જ રીતે હું તમને અનામતની બીજી વાત કરીએ તો પછી એ જ વસ્તુ તમે વાત કરી શકો છો ઓબીસી અનામત, ઓબીસી આરક્ષણ જે અત્યારે સરકારી નોકરીમાં અલ્પેશભાઈએ વાત કરી કે ભાઈ ઈડબ્લ્યુએસ ની માંગણી કરી, આજની તારીખમાં ગુજરાતમાં 27% જે ઓબીસી અનામત આપવામાં આવે છે સરકારી નોકરીમાં, શિક્ષણ સંસ્થાઓમાં, તો ઘણી રોસ્ટર પદ્ધતિની અનિયમિતતાઓના કારણે 27ના જગ્યાએ પહેલા તો સીટો ઓછી આવે છે, સીટો ઓછી આવે છે, એના પછી એના અંદર વસ્તુ એ થઈ રહી છે કે ગુજરાતમાં 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, 146, પણ આના અંદર 10થી 20 જ્ઞાતિઓ એવી છે કે જે સોશિયલી, એજ્યુકેશનલી, ઇકોનોમિકલી દરેક રીતે એ સમૃદ્ધ જ્ઞાતિઓ જેટલી જ સક્ષમ છે અને કોઈ પણ કારણથી ઓબીસીમાં હોવી જ ના જોઈએ અને ઓબીસીમાં આવી ગઈ એના કારણે એ ઓબીસીની 20% સંખ્યા નહીં હોય પણ 80% અનામતનો લાભ લઈ જાય છે. એટલે આજની તારીખમાં ઓબીસી સમાજ જોડે અન્યાય બે રીતે થાય છે. જો શિક્ષા અને રોજગાર ક્ષેત્રે અનામતની વાત કરીએ તો અનેક સમૃદ્ધ જ્ઞાતિઓ છે એ મોટાભાગે અનામતનો લાભ લઈ જાય છે, જેથી ખરેખર જેને મળવી જોઈએ ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવર આવી 100 કરતી વધારે જ્ઞાતિઓ અમને નથી મળતી. અને બીજી વસ્તુ સ્થાનિક સ્વરાજની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજમાં 27%ની વાત જરૂર થાય છે, પણ 16-17%થી વધારે અનામત નથી મળતું, કારણ કે આદિવાસી અને દલિત વિસ્તારમાં ઓબીસીની સીટો નથી મળતી, પણ જ્યાં આગળ ઓબીસીની સંખ્યા છે 50%, ત્યાં આગળ એમને 27%થી વધારે નથી મળતી. એટલે મારી એક જ રજૂઆત છે કે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ કરવામાં આવે, ઝવેરી કમિશનની રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવામાં આવે અને એની ભલામણોના અનુસાર સ્થાનિક સ્વરાજમાં ઓબીસીને અનામત આપવામાં આવે.
જી,
બીજી વાત જે
ઓકે, આપણી સાથે તારકભાઈ જી
અલ્પેશભાઈએ જે વાત કરી અનામતની, જો આજની તારીખમાં ગુજરાત હોય કે ભારત હોય, કોઈ પણ જગ્યાએ કોઈ રાજ્યના અંદર ઈડબ્લ્યુએસ અનામત જે નોકરીમાં અને શિક્ષામાં 2019માં લાગુ થયું, 14 જાન્યુઆરી 2019.
જી.
આજની તારીખ સુધી ગુજરાતના કે ભારતના કોઈ પણ રાજ્યમાં ઈડબ્લ્યુએસના સ્થાનિક સ્વરાજના અંદર અનામત નથી મળતું, એમના માટે સીટો રિઝર્વ નથી હોતી, બરોબર? આ તો અત્યારે હાલની વાત કરી. બીજી વસ્તુ કે એવું એનો મતલબ એ નથી કે ના માગી શકે, હું એ સ્પષ્ટપણે માનું છું કે દરેક જ્ઞાતિ હોય, દરેક વિકાસથી વંચિત સમાજો કે દરેક સમાજોના પોતાનો અધિકાર માંગવાની તક છે અને એટલા માટે અમે લોકશાહીમાં માગી રહ્યા છીએ. પણ અલ્પેશભાઈ હોય, દિનેશભાઈ બાંભણિયા હોય, એ એમના માટે માગી શકે છે અને પોતાના રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર જોડે સંવિધાનિક સુધારા કરી રજૂઆત કરી શકે છે.
બિલકુલ તારકભાઈ, જી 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 તારકભાઈ, આપણી સાથે દિનેશ બાંભણિયા જોડાયેલા છે અને સાથે હેમંતભાઈ વ્યાસ પણ જોડાયા છે. દિનેશભાઈ, આપને મારો અવાજ મળે છે?
જી જી.
દિનેશભાઈ, અલ્પેશભાઈએ જે નિવેદન આપ્યું છે, આપે પણ આ જ વિશે વાત કરી છે, શું કહેવું છે અનામતને લઈને, આપનું કઈ માંગ છે?
તો મારા આગળના પ્રવક્તા ભાઈએ વાત કરી કે રાજ્ય સરકારે ઝવેરી કમિશનના રિપોર્ટની ભલામણોના આધારે 27% અનામતની જોગવાઈ કરી. 27% અનામતની જોગવાઈમાં સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સુપ્રીમ કોર્ટે ઝવેરી કમિશન, એટલે દરેક રાજ્ય સરકાર સ્વાયત્ત કમિશન બનાવે, જેને આપણે gujarat સરકારે સમર્પિત આયોગ નામ આપ્યું છે. એ આયોગ જે છે એ ઝવેરી કમિશનના ઝવેરી સાહેબના અધ્યક્ષસ્થાને બન્યું અને એમને ફક્ત ને ફક્ત એક રિપોર્ટ રજૂ કરવાનો હતો કે ઓબીસી ની અંદર આવતી, હું ફરીથી સ્પષ્ટતા કરું કે 156 જ્ઞાતિઓ ગુજરાતની અંદર છે પેટા જ્ઞાતિઓ સાથે, જેમ ભાઈએ કીધું એમ 146 મુખ્ય જ્ઞાતિ છે, સાથે પેટા જ્ઞાતિ સાથેની 156 જ્ઞાતિઓ છે. એ 156 જ્ઞાતિની અંદર ઇન્ટુ કોમા અધર બેકવર્ડ ક્લાસની અંદર જે જ્ઞાતિઓ પછાત છે, એટલે કે પોતાના વિસ્તારની અંદર એને પ્રતિનિધિત્વ નથી મળતું અથવા એના વસ્તીના આધારે એની પ્રતિનિધિત્વ નથી મળતું, તો એવી જ્ઞાતિઓની યાદીનો સર્વે કરી એને ત્રણ સ્તરમાં એનું સર્વે કરવાનો હતો, 3 ડિજિટ જેને કહેવાય કે પંચાયત લેવલ, ગ્રામ પંચાયત લેવલ, સોરી ગ્રામ પંચાયત લેવલ, જિલ્લા પંચાયત લેવલ અને ડિસ્ટ્રિક્ટ લેવલ, આ ત્રણનો રિપોર્ટ એને રજૂ કરવાનો હતો. અને એમાં રાજ્યની તમામ જ્ઞાતિઓનો સર્વે નથી કરવાનો, એને ફક્ત ઓબીસી ની અંદર આવતી જ્ઞાતિઓ અને એમાંથી કઈ જ્ઞાતિઓને પ્રતિનિધિત્વ નથી મળતું એના એનાલિસિસ આંકડાઓ આપવાના હતા. એ આંકડાઓ આપ્યા નથી. બીજી વાત, ભાઈએ જેમ કીધું એમ કે રોસ્ટર ક્રમાંકનો ઉપયોગ નથી કરવાનો. એને જે માની લો, હું એક્ઝામ્પલ આપું કે કોઈ તાલુકાની અંદર 50 ગામ છે અથવા 100 ગામ છે, એ 100 ગામની અંદર 27 ગામ પેલા એને ઓબીસી સમાજના આઈડેન્ટિફાઈ કરવાના છે કે જેમાં ઓબીસી ની વસ્તી વધારે હોય. એ માની લો કે 27 ગામ નથી થતા, 20 ગામ થાય છે, તો એ 20 ગામને પેલા સિક્યોર કરી દેવાના છે કે એમાં ઓબીસી સિવાય કોઈ લડી ના શકે. પછીના જે 7 ગામ ઘટે છે, શોર્ટફોલ, જેને સુપ્રીમ કોર્ટે ક્લિયર કટ કીધું છે કે શોર્ટફોલ રિઝર્વેશન, એટલે જે 7 ગામ છે એ એને પછીના વસ્તીના આંકડા વધતા જાય ધીમે ધીમે કે કયા ગામમાં વસ્તી ઓબીસી ની એના કરતા ઓછી છે, ઓછી છે, એ 7 ગામ, એમ કરીને એને 27 ગામ ફિક્સ કરી દેવાના છે કે આ 27 ગામ જે છે એમાં ઓબીસી નો ઉમેદવાર જ લડી શકે. એને રોસ્ટર ક્રમાંક મુજબ નથી ચલાવવાના કે આ વર્ષે આ, પછી આવતા વર્ષે આ, પછી નેક્સ્ટ એરિયા. બીજી વાત મારા મિત્રે કરી કે ભાઈ ભારત દેશમાં ઈડબ્લ્યુએસ લાગુ થયું ભારત દેશના અત્યારે 10 રાજ્યમાં અનામતની ઈડબ્લ્યુએસની પ્રથા લાગુ છે, બાકીના 16 રાજ્યો હજી પ્રથામાં લાગુ નથી, કેન્દ્ર સરકારની પોલિસી લાગુ છે. સાથે સાથે જેમ જ્યારે આપણે બક્ષી કમિશન આવ્યું ગુજરાતની અંદર, જ્યારે સૌથી પહેલા અનામત આવ્યું ત્યારે બક્ષી કમિશનનો જે ઠરાવ છે 1978નો, 78નો ઠરાવ છે, એ ઠરાવમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે જ અનામત આપવી. પણ જ્યારે આપણે સ્વરાજની, સ્થાનિક સ્વરાજની રચના થઈ ત્યારે સ્થાનિક સ્વરાજ વખતે 1984માં એને પંચાયત અને સ્થાનિક સ્વરાજની અંદર પણ અનામતની જોગવાઈ 10%માં બક્ષી કમિશનની દ્વારા કરવામાં આવી. એટલે કે બક્ષી પંચની અંદર આવતી જે તે વખતે 28 જ્ઞાતિઓ હતી, પછી 32 જ્ઞાતિઓ થઈ, એ જ્ઞાતિઓને 10% અનામતની સીટો રિઝર્વ કરવામાં આવી. અત્યારે પ્રશ્ન એ છે કે જ્યાં ઓપન કેટેગરીની વસ્તી વધારે છે ત્યાં ઓબીસીને સીટ આપવામાં આવી. એટલે આનાથી શું થયું કે બંને સમાજોને અન્યાય થયો, ઓબીસીને પણ અન્યાય થયો, કારણ કે ઓબીસીનો જે પ્રતિનિધિત્વ કરે છે એ વ્યક્તિને વોટ બેંક અથવા એના જે પરિવારો કે જે એના મત હોય છે એ કવર કરવા માટે એના માટે ડાયવ થઈ જાય છે અને એના પોતાના વિસ્તારમાં જે એના મત હોય છે ત્યાં એને જગ્યા મળતી નથી. એટલે અમારી જે માંગણી છે એ સ્પષ્ટ છે કે દરેક સમાજને પોતાનું યોગ્ય પ્રતિનિધિત્વ મળે, ચાહે એસટી હોય, એસસી હોય કે ઓબીસી હોય. પણ મારા મિત્રે એક વાત કરી કે ભાઈ 17% રિઝર્વેશન, એટલે ઓવરઓલ ક્યારે પણ કોઈ પણ રિઝર્વેશન ઓવરઓલ ગુજરાતમાં ગણવામાં નથી આવતું. ગુજરાતના 9 જિલ્લાઓ એવા છે કે જે પેસા એક્ટની અંદર આવે છે, એટલે કે શેડ્યુલ ટ્રાઇબલ એરિયા છે, આદિવાસી એરિયા છે. એ આદિવાસી એરિયાની અંદર એસસી અને એસટી સિવાયનું કોઈ પણ રિઝર્વેશન લાગુ કરી શકાતું નથી, કારણ કે ત્યાં પેસા એક્ટની અંદર કામ થઈ રહ્યું છે. છતાં પણ ત્યાં 10% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. એટલે આ પણ સુપ્રીમ કોર્ટના અનાદરનો, આ ભાઈ ઓર્ડરનો અનાદર થયો છે. સાથે સાથે ઝવેરી કમિશનનો રિપોર્ટ, જેમ ભાઈએ કીધું એમ મેં ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરેલી છે કે ઝવેરી કમિશનનો રિપોર્ટ શું છે એ લોકોને જાણવાનો અધિકાર છે, એની સામે વાંધા લેવાનો પણ અધિકાર સુપ્રીમ કોર્ટે આપ્યો છે. તો રાજ્ય સરકારે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિશ નથી કર્યો, નથી એક પણ ડોમિનાઇન કર્યો. એટલે કે ડોમિનાઇન કરવાના બે રસ્તા છે, એક તો પબ્લિક ડોમિનાઇન એટલે વેબસાઇટ ઉપર મૂકવામાં આવે અને વાંધા મંગાવવામાં આવે, અથવા તો વિધાનસભાના પોર્ટલની અંદર મૂકવામાં આવે, વિધાનસભા ચાલુ હોય ત્યારે એની અંદર મૂકવામાં આવે અને વિધાનસભામાંથી જ વાંધાઓ રજૂ કરવામાં આવે. પણ રાજ્ય સરકારે આજની તારીખ સુધીમાં કેવા કલરનો છે, કયા રૂપનો છે, કાળો છે કે ધોળો છે, કે લાંબો છે કે ટૂંકો છે, કોઈ પણ પ્રકારની વાત ઝવેરી કમિશનના રિપોર્ટને લોકો સુધી પહોંચાડી નથી. એટલે આ સુપ્રીમ કોર્ટના સંપૂર્ણપણે ઓર્ડરનો અનાદર થયો છે અને જેને લઈને અમે હાઈકોર્ટમાં ગયા છીએ કે પહેલા તમે રિપોર્ટ તો આપો કે તમે શું સર્વે કર્યો છે. બીજું, સર્વે કરવાની જે જ્ઞાતિઓ ભાઈએ કીધી એમ કે જે 2-5 જ્ઞાતિઓ કે 15 જ્ઞાતિઓ વધારે પ્રતિનિધિત્વ કરી રહી છે તો એને આઈડેન્ટિફાઈ થતી નથી. અત્યારે શિક્ષણમાં પણ આપ જોવો છો, જે મારા મિત્રએ વાત કરી કે ભાઈ વર્ગીકરણની વાત થઈ રહી છે, હું એ વાતને સંપૂર્ણપણે સમર્થન કરું છું કે ભાઈ જે જ્ઞાતિઓ પછાત છે એને આગળ લાવવા માટેનો રસ્તો થવો જોઈએ.
અત્યારના જે ઓપન એટલે જનરલ મેરિટ અને ઓબીસીનું મેરિટની વચ્ચે પણ બહુ ઝાઝો ગેપ રહ્યો નથી, કારણ કે જે વર્ગ છે એ વર્ગ તો નોકરીમાં એના બિચારાનો વારો જ નથી આવતો. જેને ખરેખર પછાત છે, એજ્યુકેશન નથી અથવા એની પાસે કોઈ રોજગારના સાધનો નથી, એજ્યુકેશનના સાધનો નથી, તેવા સમાજો માટે અત્યારે રિઝર્વેશન મેળવવું બહુ અઘરું છે. એટલે રિઝર્વેશન એક આમ કહેવાય ને કે શોખ અને એક રાજકીય પ્લેટફોર્મ બની ગયું હોય એવી રીતે અત્યારે એની અમલવારી થઈ રહી છે.
ઓકે
આ તબક્કે અલ્પેશભાઈ જે વાત કરી છે એ વાત અમે 2023માં, 2024માં અને 2025ના 8મા મહિનામાં, હમણાં એટલે 2 મહિના પહેલા અમે રાજ્ય સરકારને લેખિતમાં દરેક પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરી છે કે અમારી વાતને પણ ધ્યાને લેવામાં આવે અને ઝવેરી કમિશનની અંદર ઈડબ્લ્યુએસમાં આવતી જ્ઞાતિઓમાંથી પછાત જ્ઞાતિઓને ઈડબ્લ્યુએસના બેનર નીચે જેટલી પણ ટકાવારી નક્કી થાય એ પ્રમાણે સીટો રિઝર્વ કરવામાં આવે.
ઓકે તારકભાઈ, જે પ્રમાણે દિનેશભાઈ અત્યારે વાત કરી અને જે પ્રમાણે એમની માંગ છે કે અલ્પેશભાઈએ જે પ્રમાણે માંગ કરી છે, ટેકનિકલી આ વસ્તુ પોસિબલ થાય તો કઈ રીતનું ચિત્ર પછી ઉપસી આવી શકે?
મેમ, સૌથી પહેલા તો આપણે એ જ સમજીએ કે અનામત આપવામાં આવી હતી સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે કોઈ પણ જગ્યાએ, કે જેથી જે જ્ઞાતિ હોય એમને પોતાની વસ્તીના પ્રમાણમાં કે એના એમને પ્રતિનિધિત્વ મળી શકે અને પોતાના વિકાસ માટે એ ત્યાં આગળથી એ કામ કરી શકે. હવે જે મેં વાત કરી કે જેમ ઓબીસીની વાત કરીએ, હવે તમે મને એક વસ્તુ સમજાવો કે સરકારે એક કમિશનની રચના કરી, એને નામ આપ્યું કે ભાઈ ઝવેરી કમિશન બનાવ્યું છે કે જેથી ગુજરાતના અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપણે અનામત કઈ રીતે આપવું અને કઈ જ્ઞાતિને ઓબીસીને કેટલું આપવું એના વિશે વિશ્લેષણ કરશે. હવે સૌથી મોટી વસ્તુ એ છે કે કોઈ પણ કમિશન બને તો સૌથી પહેલો સ્ટેપ હોય કઈ કમિશન એનો સર્વે કરે, ડેટા કલેક્ટ કરે, પછી એને પબ્લિક ડોમેનમાં મૂકે, પબ્લિક એને જોવે, સમજે અને એના પછી કોઈ વાંધા અરજી હોય તો એ કરે અને એના પછી સરકાર એને અમલમાં મૂકે. અહીંયા આગળ સૌથી મોટું તમે એમ કહી શકો કે જે પારદર્શિતાનો અભાવ એ જોવા મળી રહ્યો છે કે કમિશને રિપોર્ટ બનાવી, રિપોર્ટ પબ્લિકના સમય આવી જ નહીં, પબ્લિકને ખબર જ નથી કે અંદર શું લખ્યું શું નહીં, અને સરકારે એને અમલમાં મૂકી દીધી અને સરકારે એમ કહી દીધું કે ભાઈ અમે વિકાસ માટે અમલમાં મૂકી દીધું. મારો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે એ કમિશને કયા આંકડાઓ આપ્યા, સંખ્યાના શું આંકડા આપ્યા, એ કમિશને શું અરજીઓ, શું વિનંતીઓ કરી, કમિશને કેટલા ટકા રાખવાની વાત કરી હતી, પહેલા એ તો તમે જણાવો, પછી અમલમાં મૂકો. આજની તારીખમાં હું તમને બેન જણાવી શકું છું કે 27% ઓબીસીને અનામત આપવામાં આવી છે, પણ ખરેખર ગ્રાસરૂટ લેવલ ઉપર પંચાયત હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મ્યુનિસિપાલિટી કે કોર્પોરેશન, 27ના જગ્યાએ 15-16% જ અનામત મળે છે. કારણ કે આદિવાસી વિસ્તારોના અંદર ત્યાં આગળ ઓબીસીના ત્યાં આગળ સીટો નથી મળતી.
કારણ કે આદિવાસીની સંખ્યા ત્યાં આગળ વધારે છે, જે બરોબર છે, પણ જ્યાં આગળ ઓબીસીની સંખ્યા વધારે છે, ભલે 50% હોય, ત્યાં આગળ એમને 27%થી વધારે નથી મળતી, જે ખોટી વસ્તુ. અને જેમ અહીંયા આગળ અલ્પેશભાઈએ વાત કરી, દિનેશભાઈ બામણિયા સાહેબે વાત કરી કે ભાઈ 10% ઈડબ્લ્યુ એમના માટે એમના સ્થાનિક સ્વરાજમાં માંગી રહ્યા છે. જુઓ, આના અંદર એક જ વસ્તુ છે કે મેં જેમ જણાવ્યું કે 2019માં ઈડબ્લ્યુએસ અનામત લાગુ કરવામાં આવી હતી, બરોબર? હવે ઈડબ્લ્યુએસ એ કોઈ ચોક્કસ જ્ઞાતિ નથી. ઈડબ્લ્યુએસ નો મતલબ કે જનરલમાં આવતી બિન અનામત જ્ઞાતિઓ જેનો 8 લાખથી ઓછો પગાર છે એ ઈડબ્લ્યુએસમાં આવે. તો સૌથી પહેલા તો આના અંદર એ સ્પષ્ટતા હોવી જોઈએ કે જેમ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ લેવા માટે તમારે 8 લાખની ઓછી આવક હોવી જોઈએ, બરોબર? ઓબીસી તો એક આખો સમાજ છે, એક વર્ગ છે. તો શું આજે પંચાયતમાં જે તમે કઈ જગ્યાએ માગણી કરી રહ્યા છીએ અનામતની, તો એના અંદર એ 8 લાખ રૂપિયા ઓછી આવક જોવામાં આવશે? જો 8 લાખથી ઓછી આવક જોવામાં આવે તો ઈડબ્લ્યુએસ થાય.
હા હા,
જો 8 લાખની ઓછી આવક નથી જોવામાં આવતી તો પછી એ જનરલ અનામત આપી કહેવાય, ઈડબ્લ્યુએસ ના આપી.
ઓનલાઈન છે ને? હા હા,
બીજી વસ્તુ એ કે આ જે અનામતની જે માંગણી કરી રહ્યા છે, આજની તારીખમાં ભારતના કોઈ રાજ્યમાં અમલમાં નથી, એ વાસ્તવિકતા છે.
અમને મોકલી દેજો.
એ આજે આપણે લોકશાહીમાં રહીએ છીએ. જેમ હું અત્યારે ઓબીસી અનામત વર્ગીકરણ માટે માંગણી કરી રહ્યો છું વિકાસથી વંચિત સમાજો માટે, એ માંગણી કરી શકે છે. હવે આ રાજ્ય અને કેન્દ્ર સરકાર એના ઉપર સુધારા કરી નિર્ણય લઈ શકે છે. માંગણી કરવાનો એમનો અધિકાર છે. હા, પણ આજની તારીખના અંદર કોઈ પણ રાજ્યમાં અમલમાં નથી.
ઓકે, આપણી સાથે હેમંતભાઈ જોડાયા છે. હેમંતભાઈ, મારો અવાજ મળે છે આપને?
હાજી હાજી.
જી હેમંતભાઈ, જે પ્રમાણે અલ્પેશભાઈનું નિવેદન આપે સાંભળ્યું હશે, પહેલા શિક્ષણમાં અનામતની વાત હતી અને હવે ચૂંટણીમાં અનામતની વાત તેઓ કહી રહ્યા છે, દિનેશભાઈ કહી રહ્યા છે, સાથે સાથે તારકભાઈનો પણ એ જ સૂર છે.
હાજી જી.
વરિષ્ઠ પત્રકાર તરીકે આપનું શું માનવું છે આ વિશે અને કઈ રીતનું ચિત્ર પછી બની શકે?
આપણા મારી સાથે જોડાયેલા તમામ મિત્રોએ જે જ્ઞાતિ આધારિત જે વિશ્લેષણ કર્યું છે એ ખૂબ જ આવકારદાયક છે. દરેક મિત્રોના વિશ્લેષણમાં હવે હું પડવા માગતો નથી અને જ્ઞાતિ વાઇઝ જે 156 જ્ઞાતિ છે કે જેટલી જ્ઞાતિ છે એના વિશ્લેષણમાં હું પડવા માગતો નથી, પણ મારું સ્પષ્ટ માનવું છે કે આઝાદીના સમયથી જે રીતે અનામતની પ્રથા ધીરે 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 કરીને આગળ વધારવામાં આવી, અત્યારે અંદાજે 27% બક્ષીપંચ હોય કે 15% આદિવાસી હોય કે એ રીતનું થઈને ગણીએ તો ઓછામાં ઓછા 40થી 50% ઉપર અનામત પહોંચી ગઈ છે. સુપ્રીમ કોર્ટે પણ એવું કીધું છે કે 50%થી વધારે અનામત હોવી જોઈએ નહીં. હવે એનાથી પણ વધારે જો અનામત કરવામાં આવશે તો આગળ જતાં જે બિન અનામત લોકો છે, જે મતદારો છે, એ લોકો ઉપર પણ હવે સીધી અસર પડશે. અને ખાસ કરીને આઝાદી પછીના આટલા વર્ષો પછી પણ હવે જ્યારે અનામતની વાતો જ કરવા આપણે કરી રહ્યા છે, એના સ્થાને હવે જે ઇકોનોમિક બેકવર્ડની જે વાત કરવામાં આવી રહી છે, 10%ની જે વાત કરી છે એ ખૂબ જ સારી છે. 10% નહીં, હવે ખરેખર 100% આર્થિક રીતે પછાત હોય, એ કોઈ પણ જ્ઞાતિનો હોય, એ રીતની અનામત હોવી જરૂરી છે. એટલા માટે કે આટલા વર્ષોમાં, શરૂઆતના વર્ષોમાં કોંગ્રેસે એવું કહ્યું હતું કે આટલા વિકાસ થાય એ લોકોનો, પછાત જ્ઞાતિનો વિકાસ થાય એટલા પૂરતું આપણે જ્ઞાતિ આધારિત રાજકારણ કરવાનું છે. એના પછી જે ફેરફારો થયા ને એના પછી ધીરે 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 જ્ઞાતિમાં ઉમેરો થતો ગયો. એસસી એસટી હતું પહેલાં, એના પછી બક્ષીપંચ ઉમેરાયું ને એના પછી અનેક અલગ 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 જ્ઞાતિ, 156 જ્ઞાતિનો ઉમેરો થઈ ગયો છે અત્યારે. આ બધી જ્ઞાતિનો આધારિત જે રાજકારણ રમવામાં આવી રહ્યું છે, દરેક રાજકીય પક્ષ એ જ રીતે રાજકારણ રમી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ, તમને ખ્યાલ હશે તો 2016ની અંદર પણ આ જ રીતે આર્થિક પછાતને આગળ કરવાની વાત શરૂઆત કરી હતી, પરંતુ એ પણ એ લોકો હવે ભૂલી ગયા છે, કારણ કે ભાજપનું જ કોંગ્રેસીકરણ થઈ ગયું છે. એટલે હવે કોંગ્રેસની નીતિઓને પ્રમાણે જ એ લોકો આગળ વધી રહ્યા છે. એટલે જે રીતે ખરેખર જ્ઞાતિ આધારિત જે રાજકારણ ચાલી રહ્યું છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે વિકાસ આધારિત રાજકારણ અત્યારે હાલમાં દેશમાં ચાલી રહ્યું છે, તો મારું એવું માનવું છે કે જ્ઞાતિ આધારિત ભૂલી જઈને જો વિકાસ આધારિત જો કરવામાં આવે છે તો જે પછાત જ્ઞાતિ છે એ વિસ્તારનો વિકાસ કેમ થતો નથી? આજની તારીખમાં 7થી 8 જિલ્લા આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં આજે પણ જે મુખ્ય રસ્તાઓ છે એને કનેક્ટ કરવામાં આવ્યા છે, પરંતુ ગામડાના જે આંતરિક રસ્તાઓ છે એ હજી એની હાલત એવી ને એવી છે કે જે ગામડાઓ આજે પણ મુખ્ય ધારાની સાથે કનેક્ટ નથી થયા. એને કારણે વિકાસની રાજનીતિ ને બદલે આ જ્ઞાતિ આધારિત રાજનીતિ ચાલી રહી છે. એની સીધી અસર ગરીબ અને મધ્યમ વર્ગ ઉપર પડી રહી છે.
ઓકે.
મારું બેન આપને એટલું જ કહેવું છે કે ખાસ કરીને સમગ્ર દેશમાં અને અત્યારે જે કોર્પોરેશનની ચૂંટણીઓ આગામી દિવસમાં આવી રહી છે ગુજરાતની અંદર, ત્યારે જે 27% ઓબીસીને જે બેઠકો આપવાનું નક્કી થયું છે એની પણ જો સર્વે કરવામાં આવે અને પછાત જ્ઞાતિનો સર્વે કરવામાં આવે તો એની અંદર પણ એ લોકોએ અન્યાય જ કર્યો છે. એ લોકોને 27% હોય કે 10% હોય, એ લોકોની જ્યાં પણ કોઈ વસ્તી પણ નથી એવી જગ્યા પણ અનામત મૂકી દીધી છે.
ઓકે.
ખરેખર ચૂંટણી પંચે પોતે એનું નવેસરથી સર્વે કરીને જે જગ્યાએ બક્ષીપંચ નથી કાં તો પછાત જ્ઞાતિ નથી તો એવી જગ્યાએ ટોટલી એ લોકોએ બેઠક હટાવી દેવી જોઈએ અને એની જગ્યાએ જનરલ બેઠક કરવી જોઈએ.
જી જી
એને બદલે દરેક વોર્ડની અંદર એક એક બેઠક બક્ષીપંચને આપી દેવામાં આવી છે કે જ્યાં ખરેખર એટલી વસ્તી પણ નથી થતી.
જી.
આવા અનેક ફેરફારો હજી કરવાની જરૂર છે. તેવે સમયે આર્થિક પછાત લોકો શિક્ષણ હોય કે પછીથી રાજકારણની અંદર હોય કે નોકરીની અંદર હોય કે દરેક જગ્યાએ હવે આર્થિક પછાતને વધારે મહત્વમાં આપવામાં આવે એ જરૂરી બન્યું છે.
ઓકે.
ધારો કે હું મારી દીકરીનો જ એક અનુભવ, આજે 15 વર્ષ પહેલાંનો જૂનો અનુભવ કહું તો એને એડમિશન લેવા માટે હું જ્યારે ગયો હતો ત્યારે મારે આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. એના 3થી 4% ઓછા હતા, એને કારણે એને ખાસ પેલી પેમેન્ટ સીટ ઉપર એને એડમિશન લેવું પડ્યું હતું.
ઓકે જી હેમંતભાઈ.
આવા અનેક લોકો જે શિક્ષણની અંદર જે લોકો અભ્યાસ માટે જઈ રહ્યા છે એ લોકોને તકલીફ પડી રહી છે, નોકરી માટે તકલીફ પડી રહી છે.
જી, આજ વિશે જી હેમંતભાઈ, તારકભાઈને કંઈ કહેવું છે?
ત્યારે ખરેખર હવે આર્થિક પછાત 100% કરી દેવી જોઈએ.
જી, આજ વિશે તારકભાઈને કંઈ કહેવું છે? જી તારકભાઈ.
જી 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 જી.
મેડમ, હું જે સરે વાત કરી એમની ઉંમર મારથી વધારે છે, હું એમની ઉંમરનો મર્યાદા સન્માન કરું છું, પણ એમને જે વાત કરી ને એ વસ્તુને હું તદ્દન 100% એનું નકારું છું. સૌથી પહેલા એમનું એવું કહેવું છે કે જાતિ આધારિત કે જે મદદ કરવામાં આવે છે, કે જાતિ આધારિત જે અનામત હોય કે જે બીજી મદદ કરવામાં આવે છે, એના જગ્યાએ ખાલી અને ખાલી આર્થિક આધાર ઉપર મદદ કરવી જોઈએ, આવું એમનું કહેવું છે. મારું એમને એમ કહેવું છે કે જ્યારે સમાજના અંદર દરેક વ્યક્તિને એની જાતિના આધાર ઉપર એના જોડે ભેદભાવ ના થતું હોય, જાતિ આધાર ઉપર એમને કોઈ પણ પ્રકારનું શોષણ ના થતું હોય અને બધા લોકો એક સરખા હોય, અને તારે તમે જો આર્થિક રીતે અસમાન જે વ્યક્તિ હોય એની મદદ માટે કરો તો એ વસ્તુ સાચી કહેવાય.
ઓકે
હવે એ વ્યક્તિ મારાથી મોટા છે, હું તમને પ્રશ્ન પૂછું છું કે આજની તારીખના અંદર તમે એવું કહી શકો છો કે ગુજરાતના અંદર બધી જ્ઞાતિઓ સરખી છે અને આજની તારીખના અંદર ગુજરાતના અંદર બધી જ્ઞાતિઓ જોડે સરખો વ્યવહાર થાય છે? હું ઠાકોર સમાજમાંથી આવું છું, ઓબીસીમાં આવતા, દલિત
જી
નથી થતો, નથી થતો, વાત સાચી તમારી.
સમાજમાંથી આવતા ઠાકોર, આવા અનેક એવા લોકો છે.
જી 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 હમ હમ
હું આજે ભણેલો ગણેલો શિક્ષિત છું, ફાઇનાન્શિયલી સ્ટેબલ છું, સારામાં સારું શિક્ષણ ધરાવું છું, હું કોઈ વ્યસન નથી કરતો. હું આજની તારીખના અંદર ગાંધીનગરમાં કોઈ સારા ઘર લેવા માટે જઈશ તો કારણ કે હું ઠાકોર છું એટલે મને ઘર આપવામાં નહીં આવે. અને વાત એમને કરી તો અત્યારે હું એ કહેવા માંગુ છું, શું કહો છો?
ઓકે તારકભાઈ, બિલકુલ સમયનો અભાવ છે. જી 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 તારકભાઈ, સમયનો અભાવ છે. આપ ત્રણેય મહાનુભાવ. જી
હા, બીજું એક મિનિટ ખાલી હું તમને એક જવાબ આપવા માંગુ છું બેન.
તારકભાઈની વાત સાથે હું સંમત છું.
જી
ઈડબ્લ્યુએસ જે અનામતની વાત કરી ને, એમને વાત કરી આર્થિક ધોરણે.
જી
સર, આર્થિક ધોરણે અનામતની વાત ત્યારે જ થાય કે જ્યારે સામાજિક એક સરખી હોય. અને તમે જે વાત કરી અનામતની, આજની તારીખના અંદર ઈડબ્લ્યુએસ અનામત આયા પછી ભારતના અંદર કોઈ એવી જ્ઞાતિ નથી કે જેને અનામત નથી મળતો.
હમ જી
દરેકે દરેક જ્ઞાતિને અનામત મળે જ છે. અને બીજી વસ્તુ, આજની તારીખમાં ઈડબ્લ્યુએસ નું કટ ઓફ ઓબીસી કરતા ઓછું આવે છે.
જી
તો એવું કહેવું કે તમે જ્ઞાતિના આધારિત લાભ મળે છે અને આર્થિક રીતે નબળા લોકો નથી મળતું, તો તથ્યધારી ખોટું છે.
જી જી તારકભાઈ, જી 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 સમયનો અભાવ છે.
શું પણ જો મને છે.
આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.